ગુજરાતમાં પહેલીવાર પર્યાવરણ જાગૃતિ માટે કોઈ સંસ્થાએ જોરદાર કામ કર્યું હોય એવું કામ એક ગુજરાતમાં થવા જઈ રહ્યું છે. એટલે કે આપણી હાલ જે ગ્લોબલ વોર્મિંગની અસર છે, હાલ જે ક્લાઇમેટ ચેન્જની અસર છે અને દિવસે ને દિવસે જે વૈશ્વિક તાપમાન વધતું જાય છે, તો એના માટે કાંઈક આપણે શિક્ષણ ક્ષેત્રમાં વિચારીએ તો શિક્ષકોને પર્યાવરણ સંરક્ષક એવોર્ડ 2025, હું પણ પર્યાવરણ સંરક્ષક, આવો એવોર્ડ માધવ ચેરિટેબલ ટ્રસ્ટ છે, અનંતા ચેરિટેબલ ટ્રસ્ટ છે, બ્રહ્મ સમાજ ટ્રસ્ટ મહેસાણા છે અને મેટ્રો ન્યૂઝ ગાંધીનગર છે, એના દ્વારા એક સંયુક્ત ઉપક્રમે જે જોરદાર કામ 2500થી વધારે શિક્ષકોને પર્યાવરણ સંરક્ષક એવોર્ડ, હું પણ પર્યાવરણ સંરક્ષક, આ થીમ નીચે જે આપવાના છે અને 27 એપ્રિલના રોજ આજે કાર્યક્રમ ગાંધીનગર ટાઉન હોલમાં યોજાવાનો છે. આ કાર્યક્રમમાં આવનાર તમામ શિક્ષક મિત્રોને હું ચેતન પટેલ GYANLIVE પરિવાર વતી સત્કારું છું અને ખરેખર તમે આ શ્રેષ્ઠ કામ કરી રહ્યા છો અને આ કામ ગુજરાતની દરેક શાળા સુધી પહોંચે અને ગુજરાતની દરેક શાળાનો વિદ્યાર્થી નાનપણથી જ પર્યાવરણ પ્રત્યે જાગૃત બને અને પર્યાવરણ સંવર્ધનનો એક સૈનિક બને, એક યોદ્ધા બને એવી તમામ મિત્રોને શુભેચ્છાઓ. All the best, best of luck. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.